તંત્ર સજ્જ બન્યું છે અને બગસરા શહેરના અલગ અલગ વિસ્તારમાં એનડીઆરએફની ટીમ દ્વારા મુલાકાત કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં હવામાન ખાતાએ રેડ એલર્ટ જાહેર કરી ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાને લઈ વહીવટી તંત્ર એટલું સજ્જ થયું છે, ત્યારે અમરેલી જિલ્લામાં પણ ભારે વરસાદથી નદીઓ, તળાવો, જળાશયો, ડેમમાં પાણીથી છલકાઈ ગયા છે. ત્યારે હવામાન ખાતાએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે વરસાદની સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા અમરેલી જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. બગસરા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પ્રાંત અધિકારી કેવી નંદા સાહેબ અને મામલતદાર આરજી ઝાલા દ્વારા સતત દેખરેખ હેઠળ મોટી દુર્ઘટના ન બને તેને પહોંચી વળવા માટે વહીવટી તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. તેમજ એનડીઆરએફની ટીમને બગસરાના મુંજિયાસર ડેમ અને સાતલડી નદી પરનો કોઝવે સહિત નીચાણવાળા વિસ્તારોની મુલાકાત કરવામાં આવી છે. જિલ્લામાં એનડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.
હવામાન ખાતા દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, આમ તો એક તારીખ સુધીની નાની મોટી આગાહી છે. આ મુજબ હાલ આપણા માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા આખા જિલ્લાની મિટિંગ લેવામાં આવેલી હતી. એ અંતર્ગત વિવિધ સૂચનાઓ આપવામાં આવી છે. એ એ સૂચનાઓને ધ્યાનમાં રાખી અને હાલ બગસરા મામલતદાર કચેરી ખાતે તમામ ડિપાર્ટમેન્ટની એક મિટિંગ બોલાવવામાં આવી હતી, જેની અંદર વિવિધ પ્રકારના પ્લાનની ચર્ચા કરવામાં આવી હતી. બગસરા નગરપાલિકા અને આજુબાજુમાં રહેતા, હેઠવાસમાં રહેતા લોકો એમના સ્થળાંતર માટે, એમના ખોરાક, એમના ફૂડ પેકેટ માટેની પણ વ્યવસ્થાની ચર્ચા કરવામાં આવી. આ ઉપરાંત રોડ ઉપર ઝાડ કટિંગ કે કોઈ ઝાડ પડી જાય તો એને દૂર કરવા એ માટેની પણ આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત અને નેશનલ હાઈવેને સૂચના આપવામાં આવેલ છે. આ ઉપરાંત તમામ ગ્રામ પંચાયતના તલાટીઓને હેડક્વાર્ટર ઉપર હાજર રહેવા માટે ખાસ સૂચના આપવામાં આવી છે અને કોઈપણ પ્રકારની ઘટના બને તો તાત્કાલિક કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે. બગસરા ખાતે round the clock control room હાલ ફ્લડનો ચાલુ છે. કોઈપણ પ્રકારની ઘટના બને તો એની તાત્કાલિક એક્શન લેવા માટે દરેક કર્મચારી અધિકારીશ્રીઓને ખાસ સૂચના આપી દેવામાં આવી છે.
एनडीआरएफ की टीम यहाँ अमरेली डिस्ट्रिक्ट में पदस्थापित है और यहाँ के बागासरा में आज कलेक्टर के माध्यम कलेक्टर सर के माध्यम से मार्गदर्शित किया गया है। जो बागासरा के जो डैम है और यहाँ पे काजवे है, यहाँ का निरीक्षण किया गया तथा लोग देखा गया कि अगर ओवरफ्लो होता है तो गांव के कितने लोग प्रभावित होते हैं और यहाँ के लोगों को अवेयर किया गया। जिसमें एनडीआरएफ की बात करें तो एनडीआरएफ के पास boat, O B M, life buoy, life jacket है, जिससे उनको कैसे उनको इस्तेमाल करना है इसके बारे में लोगों को अवेयर किया जा रहा है। और आईएमडी का प्रिडिक्शन है कि अभी हैवी बारिश होने की संभावना के देखते हुए लोगों को एनडीआरएफ की टीम के द्वारा और जो प्रशासन एडमिनिस्ट्रेशन के द्वारा लोगों को अवेयर किया जा रहा है कि काजवे और डैम के पास अनावश्यक नहीं जाएं।
આજે એનડીઆરએફની ટીમ અમરેલી જિલ્લામાંથી અત્યારે બગસરા તાલુકાની મુલાકાતે આવી છે. એટલે બગસરા વહીવટીતંત્ર દ્વારા એમને અહીંના જે કોઝવે, ડેમ, નીચાણવાળા એરિયા વગેરેની મુલાકાત કરવામાં કરાવવામાં આવી રહી છે, જેથી તે લોકો અભ્યાસ કરી શકે કે અહીંયા જો વધારે પાણીની સિચ્યુએશન ઊભી થાય તો શું શું પગલાં લેવાય, એનું એડવાન્સમાં એ લોકો પ્લાનિંગ કરી શકે એટલા માટે અમે આજે એને મુંજિયાસર ડેમની મુલાકાત લીધી છે. ત્યારબાદ અહીંયા જે સાતલડી નદી પરના કોઝવેની મુલાકાત લેવાના છે અને ત્યારબાદ બગસરા સિટી એરિયામાં જે નીચાણવાળા એરિયા છે, જ્યાં પાણી ભરાવાની શક્યતાઓ જો ભારે વરસાદ આવે તો રહેલી છે, તેની પણ એ લોકો વિઝિટ કરવાના છે અને એ લોકો એનો અભ્યાસ કરશે કે આમાં ઓછામાં ઓછું નુકસાન થાય તે માટે શું પગલાં લઈ શકાય.
અમરેલી જિલ્લામાં એનડીઆરએફની એક ટુકડી આવી છે, જે કોઈ મુશ્કેલ સ્થિતિને પહોંચી વળવા સતત તૈનાત છે. જિલ્લામાં ફાયર, પોલીસ, પંચાયત, પીજીવીસીએલ, આપત્તિ વ્યવસ્થાપન સહિતના તમામ વિભાગની ટીમ તૈયાર છે. કોઈપણ બનાવની વિગતો નાગરિકોને મળે તો તેઓને વિગતો કંટ્રોલ રૂમ સુધી પહોંચાડી શકે છે. વધુમાં જિલ્લા કલેક્ટરે નાગરિકોને જિલ્લાના કોઈ પણ જળાશયો, નદીઓની નજીક ન જવા અને સાવચેત રહેવા અપીલ કરી.